પોલીસ કર્મચારી સામે જ નોંધાઈ દુષ્કર્મની ફરિયાદ. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી સામે આ ફરિયાદ થઈ છે. લગ્નની લાલચ આપી આબરૂ લૂંટી હોવાનો પણ મહિલાએ આરોપ લગાવ્યો છે. યશપાલસિંહ ઝાલા આ મહિલાને ફસાવી શારીરિક સંબંધ બાંધ્યા, ફેસબુકના માધ્યમથી સંપર્કમાં આવ્યો અને ફસાવી અપરિણિત હોવાનું કહી દુષ્કર્મ આચરણનો પણ ગંભીર આરોપ લાગ્યો હતો. આપ જોઈ રહ્યા છો, ખુદ પોલીસ કર્મચારી સામે જ આ ફરિયાદ થઈ. દુષ્કર્મનો આ આરોપી આપ જોઈ રહ્યા છો યશપાલસિંહ ઝાલા.
ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ આ જે મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સેન્ટથી મળતા હતા અને ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા. તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા. પોલીસે આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરેલ છે. બીએનએસ કલમ 69 અને 351(3) મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરી આરોપીને અટક.